હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. દિવાળી પહેલાંના વીકેન્ડમાં ફેમિલી સાથે દ્વારકા બાજુ પ્રવાસ કર્યો. ખંભાળિયા, મોટા માંઢા, સુરાપુરા દાદાના દર્શન કર્યા. ત્યાંથી પછી વસઈ કુળદેવી રાંદલ ભવાની માતાજીના દર્શન કર્યા. ત્યાંથી અમે લોકો ગયા બેટ દ્વારકા તરફ સુદર્શન સેતુ જોવા માટે. ખરેખર અદ્ભુત નજારો હતો. એમાંય સનસેટનો ટાઈમ થઈ ગયો હતો. અમે પૂરેપૂરો લહાવો લીધો. અહીંની લાઇટિંગનો નજારો અદ્ભુત હોય છે એવું જાણવા મળ્યું, પરંતુ અમારી પાસે ટાઈમ ન હતો એટલે અમે માણ્યો સનસેટ. સનસેટનો આહલાદક નજારો માણ્યો, મજા આવી ગઈ. સેતુ જોઈ અમે લોકો દ્વારકાધીશજીના મંદિરે ગયા. દિવાળી આવતી હોવાથી મંદિરને રંગબેરંગી લાઇટિંગથી સજાવ્યું હતું. સરસ મજાનો નજારો હતો. બોલો દ્વારિકાધીશ કી જય. દિવાળી પછીના વીકેન્ડમાં ફેમિલી સાથે ભીનમાલ ગયેલા. બ્રહ્માકુમારી ગીતાબહેન, જે મારા નણંદ થાય છે, તેમને અને મારા સાસુને મળવા ત્યાં ગયેલા. તેઓએ અમારું અતિ ભવ્ય સ્વાગત કર્યું. જુઓ.
Welcome. ये कितनी पहनी है? ये आपके ઓમ શાંતિ. નવા વર્ષમાં હારું ને.
અરે, કેમ છો? તબિયત કેમ છે તમારી?
અંદર આવી ગયો એમાંથી. ઓમ શાંતિ.
પછી
ચલો, welcome.
ભવ્ય સ્વાગત પછી બાબાના કમરામાં બેઠા. મારા સાસુએ બધાને ભાવતો મોહનથાળ બનાવ્યો હતો. ગીતાબેનનું બનાવેલું કટોરી ચાટ અને બહેનોનું બનાવેલું ભોજન અમે જમ્યા. પછી ભીનમાલમાં આવેલું ભવ્યતિ ભવ્ય કોટેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં અમે લોકો દર્શન કરવા ગયા. બીજે દિવસે સવારે 10 જાતની ચીકી અને બીજો નાસ્તો કરી અને અમે લોકો ક્ષેમકરી માતાજીના દર્શન કરવા ગયા. ત્યાં મંદિરે થોડા અઘરા દાદરા હતા જે અમે લોકો ચડ્યા, પણ ત્યાંથી વ્યૂ એકદમ સરસ આવતો હતો.
માતાજીના દર્શન કર્યા. દર્શન કરી અને પાછા દાદરા ઉતરવાનું ચાલુ કર્યું. પગનો દુખાવો હોવાથી થોડું અઘરું પડતું હતું. નીચે ઉતરીને આ બેન સાથે ઢોલના તાલે થોડું ઝૂમી લીધું, મજા આવી. ક્ષેમકરી માતાજીના સરસ મજાના દર્શન અને સરસ મજાનો વ્યૂ જોઈ અને ખૂબ જ મજા આવી.
આવજો.
ત્યાંથી અમે બીજા મંદિરે ગયા. તે મંદિર પણ અતિ ભવ્ય હતું. દર્શન કર્યાનો લાભ લીધો. ત્યાર પછી ગીતા બહેને અમારા બધાનું તિલક કર્યું, અમને બધાને શુભાશીષ આપ્યા અને સરસ મજાની ગિફ્ટ આપી. દિવાળીની અમારી બંને યાત્રા સરસ રહી. ઓમ શાંતિ.